આ દેશની બહેનોને દેશના તમામ રાજ્યોમાં અને લોકસભામાં પણ 33%નું રિઝર્વેશન આ બહેનોનો અધિકાર એ મોદી સાહેબે આપ્યો છે. મોદી સાહેબે એમની ટેલેન્ટને ઓળખી છે. મોદી સાહેબે આ દેશની સુરક્ષામાં જ્યાં મહત્વની જગ્યા હોય, એ આકાશમાં હોય કે પાતાળમાં, એ નેવીમાં હોય કે ભૂમિદળમાં, ત્યાંનું નેતૃત્વ મોદી સાહેબે દીકરીઓને અને બહેનોને આપ્યું છે. મોદી સાહેબે આખા દુનિયાને બતાવ્યું છે કે ભારતની આ બહેનો ભારતીય સીમાઓનું સુરક્ષા કરવા માટે એ સક્ષમ છે અને એના કારણે એમની તાકાતનો પરચો એ દુનિયાએ જોયો છે. આ 26મી જાન્યુઆરીએ જ્યારે 12 પ્લાટૂન નીકળ્યા હતા, એ પરેડની અંદર 12માંથી 11 પ્લાટૂન એ દીકરીઓના હતા, બહેનોના હતા. એ બહેનોની તાકાતનું પ્રદર્શન પણ મોદી સાહેબે દુનિયાની સામે બતાવ્યું છે. આપ સૌએ મને 2009માં, 2014માં, 2019માં જીતાડ્યો. 2019માં તો તમે રેકોર્ડ કર્યો. આખા દેશમાં હમણાં સુધીમાં છે 17 જનરલ ઇલેક્શન થયા. એ તમામ જનરલ ઇલેક્શનમાં સૌથી વધુ લીડ એ તમે બધાએ નવસારી સીટ ઉપર અપાવી. આ વખતે મારી પાસે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની જવાબદારી છે. એક કાર્યકર્તા તરીકે રોજ આ 26 સીટમાંથી 25 સીટ પર પ્રવાસ કરવો પડે છે. પણ મને બધા પૂછે છે કે નવસારીની સીટ પર તમે ક્યારે ટાઈમ કાઢશો? ત્યારે મેં કહ્યું કે અહીં જ્યારે આટલી બધી બહેનો મારા માટે મદદ કરવા માટે બેઠી હોય, એમના આશીર્વાદ અમને મળતા હોય, આટલા બધા વડીલો અને આગેવાનો એ જ્યારે આશીર્વાદ આપવા માટે તૈયાર હોય, ત્યારે મારે નવસારીમાં સમય કાઢવાની જરૂર નથી. હું નવસારીનું ઇલેક્શન નથી લડતો, અહીં બેઠેલા તમામ લોકો એ નવસારીનું ઇલેક્શન લડવાના છે. 18મી તારીખે સવારે 10 વાગે નવસારી બધા પહોંચો. આપણે 12 વાગે ફોર્મ ભરવાનું છે, તો સમયસર ત્યાં પહોંચાય એના માટે હું આપ સૌને આમંત્રણ આપું છું. આપ દર વખતે આશીર્વાદ આપવા માટે ફોર્મ ભરતી વખતે આવો છો. આખા દેશમાં ફોર્મ ભરતી વખતે મોદી સાહેબ પછી જો કોઈ સૌથી વધારે લોકો આવતા હોય તો નવસારી સીટ પર સપોર્ટ કરવા માટે આવે છે. મારી ફરીથી આપ સૌને વિનંતી છે કે 18મી તારીખ ગુરુવાર આપ સૌ 10 વાગ્યા સુધીમાં નવસારી પહોંચી જાઓ, પછી જગ્યા નહીં મળે. એના પહેલા સમયસર પહોંચવા માટે ફરીથી આપને વિનંતી કરું છું.
તો નવસારી સાંસદની સીટ ઉપર 2019માં જે જંગી બહુમતીથી તમે જીત્યા હતા, એના કરતાં પણ વધુ જંગી બહુમતીથી તમને જીતાડીશું એવો સંકલ્પ અમે લઈએ છીએ. ખૂબ ખૂબ આભાર. અને હવે આભાર વિધિ માટે હું કનુભાઈને નમ્ર વિનંતી કરું. કનુભાઈ, નમ્ર વિનંતી, આભાર વિધિ કરી લેશો કનુભાઈ. અહીંયા
हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही
મંચસ્થ સર્વે મહાનુભાવો પોતાનો સમય કાઢી આ અમારી ઉત્તર ગુજરાત સર્વજ્ઞાતિ સ્નેહ મિલન સમારંભમાં આપ સર્વે ઉપસ્થિત રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. પોતાનો